મિત્રો, ચકલા ક્યારેય બાજ ન બને એવી જ રીતે બોગસ ખેડૂત ખાતેદાર પણ ક્યારેય જગતનો તાત ન બની શકે. આ આપણે એટલા માટે કહીએ છીએ મિત્રો કે જો કોઈને મગજમાં એવી રાય ભરી ગઈ હોય, કોઈને મગજમાં એવો ફાંકો હોય કે ભાઈ મારે જ બધી ઓળખાણ છે ને હું કંઈક છું ને હું ધારું એ બધું કરી શકું છું, તો આ એની માટે ખાસ છે. કારણ કે આવો જ એક ફાંકો જે છે એ મોરબીનો પત્રકાર અતુલ જોશી પણ લઈને ફરતો હતો. એ પણ એવું વિચારતો હતો કે હું મોરબી જિલ્લાનો સૌથી મોટા ગજાનો પત્રકાર છું ને મારા તોલે એક પણ પત્રકારો આવે નહીં, હું જ કંઈક વ્યક્તિ છું અને મોટા ભાગના અધિકારીઓ પણ મારા ખિસ્સામાં છે. આવો એ ભાઈને ફાંકો હતો, આવો એ ભાઈને મગજમાં રાય હતી, પણ એ બધો ફાંકો ઉતારી દીધો છે ગાંધીનગર અને રાજકોટની સીઆઈડીની ટીમે. કારણ કે આ પત્રકાર અતુલ જોશીની થોડા સમય પહેલાં જ મોરબીના ચકચારી વજેપર સર્વે નંબર 602ની જે જમીન છે મિત્રો, આ 602ની જમીનમાં એની છઠ્ઠા આરોપી તરીકે ધરપકડ કરવામાં આવી હતી. ગાંધીનગર સીઆઈડી ટીમ દ્વારા એની ધરપકડ કરી હતી. એની ધરપકડ કરી ત્યાર પછી એને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. કોર્ટમાં રિમાન્ડ પણ મંજૂર થયા અને રિમાન્ડ પૂર્ણ થયા પછી એને મોરબી જેલ હવાલે પણ કરવામાં આવ્યો. એટલે અતુલ જોશી મોરબી જેલમાં હતો મિત્રો, અને ત્યાં વરી પાછી એક જમીન કૌભાંડમાં એનું નામ ખુલ્યું છે. એટલે રાજકોટની સીઆઈડીની ટીમ છે એને ટ્રાન્સફર વોરંટના આધારે મોરબી જેલમાંથી અતુલ જોશીનો કબજો લઈ અને ગઈકાલે જ માળિયા મિયાણાની નામદાર કોર્ટમાં એને રજૂ કરવામાં આવ્યો હતો. નામદાર કોર્ટે 6 દિવસના એટલે કે સોમવાર સુધીના અતુલ જોશીના રિમાન્ડ મંજૂર કર્યા છે મિત્રો. અને હવે આ રિમાન્ડ મંજૂર થયા છે એટલે આગામી દિવસોમાં એ પ્રકરણમાં શું ખુલે છે એ પણ જોવાનું છે મિત્રો. આ બનાવમાં મિત્રો વાત કરીએ, કારણ કે અતુલ જોશીની થોડા સમય પહેલાં ગાંધીનગરની જે ટીમે મોરબીના ચકચારી વજેપર સર્વે નંબર 602માં ધરપકડ કરી હતી. ત્યાર પછી જે છે એ જ ધરપકડમાં એક તરઘડીનો સરપંચ છે સાગર ફૂલતરિયા, એની પણ ધરપકડ થઈ હતી મિત્રો. અને એમાં કુલ 6 આરોપીઓ હતા. વજેપરનું જે આખું જમીન કૌભાંડ થયું એમાં એ બધા છ એ છ જેલમાં છે. ત્યાર પછી જે છે મિત્રો, એક મોરબીના જાગૃત નાગરિક છે કેડી પંચાસરા ઉર્ફે લંકેશ, એને જિલ્લા કલેક્ટરને એને જે તે સમયે લેખિત ફરિયાદ કરી હતી કે વર્ષ 2022માં મોરબી જિલ્લાનું જ ગામ છે, એટલે કે માળિયા તાલુકાના સરવડ ગામના રહેવાસી મહેશભાઈ પ્રભાશંકરભાઈ રાવલે વર્ષ 2022માં ખોટું સોગંદનામું, ખોટો વારસાઈ આંબો બનાવી પોતાની સગી પુત્રી ન હોવા છતાં પણ મોરબીમાં રહેતા હંસાબેન જોશી, હંસાબેન જોશી છે મિત્રો એ આ પત્રકાર અતુલ જોશીના મમ્મી છે. હંસાબેન જોશીને એ નામના મહિલાને સોગંદનામામાં તેમજ વારસાઈ આંબામાં પુત્રી તરીકે દર્શાવી બોગસ ખેડૂત ખાતેદાર બનાવ્યા હોવાની એમણે ફરિયાદ કરી હતી. ત્યાર પછી આ જાગૃત વ્યક્તિએ ફરિયાદ કરી. ત્યાર પછી જિલ્લા કલેક્ટર અને માળિયા મિયાણા મામલતદાર છે મિત્રો, એમણે પણ આ ઘટનાની તપાસ કરી હતી. મતલબ કે અંતે માળિયા મિયાણા મામલતદારે સરવડ ગામના તલાટી મંત્રીને ફોજદારી એટલે કે ફરિયાદ નોંધવા માટે આદેશ આપવામાં આવ્યા હતા માળિયા મિયાણા પોલીસ મથકે. આ જે મિત્રો આદેશ આપવામાં આવ્યા ને ત્યાર પછી જે છે એ જે તે સમયે તલાટીકમ મંત્રી સરવડના જે હતા એમને ફરિયાદ દાખલ કરી હતી આરોપીઓ સામે, મતલબ કે આજે બોગસ ખેડૂત ખાતેદાર બન્યા એમની સામે. આજે છે મહેશભાઈ પ્રભાશંકરભાઈ જોશી, એમને આખું ખોટું આ બધું જે કંઈ વારસાઈ આંબો બનાવ્યો, ખોટું સોગંદનામું ને એ જે કંઈ બનાવ્યું મિત્રો, અને સગી પુત્રી ન હોવા છતાં પણ એમને સગી પુત્રી જે હંસાબેનને બનાવ્યા, મતલબ કે આ મહેશભાઈ છે એમને સંતાનમાં એક દીકરો અને બે દીકરી હતા, ત્રણ સંતાનો હતા, છતાં પણ ખોટું બધું કરી અને ચોથા દીકરી તરીકે એટલે કે ચોથા સંતાન તરીકે એમને જે છે એ હંસાબેનનું નામ જે છે એ ઉમેર્યું હતું. જો કે આ ઘટનામાં પણ આ અતુલ જોશી જે છે મિત્રો, એનું જ આ બધું કારસ્તાન હતું એનું. અને એક આજે સાગર ફૂલતરિયા તરઘડીનો સરપંચ છે, કારણ કે સાગર ફૂલતરિયા તરઘડીનો જે સરપંચ છે મિત્રો, એની પણ આ જ પ્રકરણમાં, સરવડના જ પ્રકરણમાં એની ધરપકડ જે છે એની ધરપકડ કરવામાં આવેલી છે અને એ પણ હાલ અત્યારે જેલમાં છે. અને જે તે સમયે સરવડ ગામના તલાટીકમ મંત્રી રહેલા ભરતભાઈ દેવજીભાઈ ખોખર રહે મેલડી કૃપા કન્યા છાત્રાલય પાછળ યદુનંદન 22 મોરબીવાળાની પણ ધરપકડ થયેલી છે. એટલે કે આ સરવડવાળું જે પ્રકરણ છે જ બોગસ જમીન કૌભાંડનું, એમાં અત્યાર સુધીમાં ત્રણ આરોપીઓની ધરપકડ થયેલી છે. એક તો સાગર ફૂલતરિયા છે, બીજો આરોપી તલાટીકમ મંત્રી છે ભરત દેવજી ખોખર અને ત્રીજો આરોપી છે અતુલ જોશી, એની પણ ધરપકડ કરવામાં આવી છે. આજે મિત્રો અતુલ જોશી અને એની જે કંઈ આખી ટોળકી છે આ રીતના આખા કાંડો કરતી હતી. મતલબ કે સગી પુત્રીને ન હોવા છતાં પણ એને તો ભાઈને એવું જ હતું કે ભાઈ મારે તો બધી બાજુ ઓળખાણ છે એટલે કંઈ ઉપાધિ નથી ને હું ગમે એને ફોન કરી દઉં ને ગમે એ આપણે થઈ જાય ને આ તેને આવું બધી રાય મગજમાં ભરાઈ ગઈ હોય, પરંતુ પાપ જે છે એ આખરે બહાર નીકળતું હોય છે મિત્રો. અને એવી જ રીતે અતુલ જોશીને, સાગર ફૂલતરિયાને કે તલાટીકમ મંત્રીને પણ એવું હશે કે આ ભાઈને જ બહુ મોટી ઓળખાણ છે એટલે મને પણ કંઈ થવાનું નથી, થોડા જાજા વાપરવા દે તો આપણે લઈ લેવાના છે, આવું બધું હશે. અને ત્યાર પછી હંસાબેનને ચોથા પુત્રી તરીકે એટલે ચોથા સંતાન તરીકે એમને દર્શાયા. થોડા સમયમાં જ એમનું જે નામ છે એ પણ કમી કર્યું, મતલબ કે હક જતો કરી દીધો. એટલે ખેડૂત ખાતેદારનું પ્રમાણપત્ર પણ મળવાનું છે અને એના જ આધારે જે છે એ અહીંયા હળવદ તાલુકાના ખોડ ગામે અતુલ જોશી અને એને જમીન પણ લીધી છે મિત્રો. એટલે કે ખેડૂત ખાતેદાર ન હોવા છતાં પણ ખોટા ખેડૂત ખાતેદાર બની ગયા છે. અને એ પ્રકરણમાં જે કંઈ ફરિયાદો દાખલ થઈ છે, એક તો અહીંયા દાખલ થઈ હતી મોરબીનું વજેપર છે ત્યાં આગળ, તેની સાથે આ જે માળિયાનું છે ત્યાં આગળ પણ સરવડ ગામ છે એટલે માળિયા પોલીસ મથકે પણ ફરિયાદ દાખલ થઈ છે. એટલે જુદા જુદા બે ગુનામાં અતુલ જોશીની ધરપકડ કરવામાં આવી છે અને હજી પણ જે રાજકોટની સીઆઈડીની ટીમ છે એ પણ અત્યારે તપાસ કરી રહી છે કે અતુલ જોશી આ સિવાયના બીજા કયા કયા જે કંઈ ગુનાઓ છે એ આચરેલા છે. એટલે ખાસ અમે મિત્રોને દરેકને પણ એક વાત કરવા માંગીએ છીએ કે હમણાં જ મેં પહેલાં કીધું હતું એમ કે ચકલા ક્યારેય બાજ ન બને એવી જ રીતે બોગસ ખેડૂત ખાતેદાર જે છે એ ક્યારેય જગતનો તાત નથી બનતો. જગતનું તાત બનવા માટે થઈ અને જન્મ લેવો પડે છે, એ ક્યારેય હમણાં સીધું નથી બની શકાતું. અને આ બધા ભાઈઓ જે બનવા નીકળ્યા હતા તે બધા આવી ગયા છે અત્યારે કાયદાના ઝપટમાં. એટલે હાલ અત્યારે અતુલ જોશી 6 દિવસના રિમાન્ડ ઉપર છે, મતલબ કે સોમવાર સુધીના રિમાન્ડ ઉપર છે. અને આગળની જે કંઈ તપાસ છે તે અત્યારે રાજકોટની સીઆઈડીની ટીમ છે તે કરી રહી.